હવે કેટલું છે એ જી હવે?
હાલો તો હવે આપણે જવાનું છે ગોરખનાથના ઉપર મંદિરે. તો ઉપર ડુંગરા, હાલેમાળનો ડુંગર છે. હવે આ ડુંગરા બધા છે એમાં સૌથી ઊંચામાં ઊંચો ડુંગર છે, ત્યાં જવાનું છે. હાલો નીકળશું. હાલો તો આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ. આ બધા ડુંગરા ઉપર ચડી અને છેલ્લે જો અહીંયા આવ્યા છીએ આ ગોરખનાથ, ગોરખનાથ નહીં, નવનાથ. નવનાથનું અહીંયા સરસ મજાનું મંદિર છે. તો જો આપણે અહીં પહોંચી ગયા છીએ. તો હાલો દર્શન કરી આવી.
હાલો આપણે નવનાથના દર્શન કરી અને હવે જવાનું છે હનુમાન તળેટીએ. તો હાલો હવે ત્યાં પણ દર્શન કરશું. અને બધા છોકરા છોકરા છે એને હિંચકા ને એવું બધું ખાધું, બહુ મજા આવી. તો હવે પાછા આપણે નીચે દર્શન કરવા જવાનું છે. તો હાલો નિયતિ તેડી લો બેટા.
હનુમાન તળેટીએ જવાનો રસ્તો બહુ ખરાબ છે, તમે જોઈ શકો છો. રસ્તો જોવો તમે એકવાર. આમ જો જોયો રસ્તો, તો ખતરનાક રસ્તો છે. એટલે એ તમે ક્યાંથી આવેલા હતા?
આમ જો રસ્તો જોવો તમે એકવાર, ખતરનાક રસ્તો છે. હા હા, ખતરનાક ખતરનાક રસ્તો છે. ઓહો, આમ જો એકવાર વ્યૂ જોઈ લો તમે,
સ્વર્ગ જેવી જગ્યા છે હો. બાકી અહીંયા આવીને તો એટલી મજા આવી જાય એવું છે ને.
ખતરનાક જગ્યા છે.
મજા આવી જાય ને એ છે.
હા હા,
એટલું મસ્ત.
આમ જો રસ્તો જોવો, આ નકરા પાણકા જ છે.
તો જોવો તમે બે
આમાં એક પગ મળે છે હો, ધ્યાન રાખવું પડે. હું તો ભાઈ આને તેડીને હાફી ગયો જો તો.
તેડી લઉં ને એકલી હું.
હા હા,
પપ્પા બહાર રે બેટા ઘડી.
હનુમાન તળેટી બહુ જોરદાર જગ્યા છે. હા હા, ઊભા જ છીએ મિત્રો. હનુમાન તળેટી તળેટી શું કામ કહેવાય ખબર તમને? કેમ કે ડુંગરના તળમાં છે.
એટલે આપણે પેલા ડુંગર ચડી
હનુમાન દાદાનું મંદિર હશે, આપણે કોઈ દી ગયા નથી એટલે કે છે એવું.
આમ બે
આ બે ભાઈ બેન જો હાલ્યા આવી.
હવે કેટલું છે હજી હવે? આમાં થાકી જાઓ હવે.
હજી કેટલું એ તો જાય નહીં પપ્પા, ઈ વાંધો.
હાલ બેટા, હું તેડું હાલ.
મામા પાસે
ઓ એ એ એ એ એ એ
તો જો મારો તમને ક્યાં ભાઈ કેવરાવ એવું લાગે ને મને એ ઉતાર લે.
એ એ એમ તો એવું ઉતરે આમ જો. ઓહો, ફાઇનલી પહોંચવામાં છે હો. આવી ગઈ હનુમાન તળેટી.
જેથી કરી લે. સારું ન લાગે એમ કરી વગાડ તો પૌ. ફાઇનલી આપણે પહોંચી ગયા છે ડુંગરમાં સાવ નીચે તળેટીમાં અને ત્યાં છે સરસ મજાનું ડેરી છે, આ ધીરિયા હનુમાન તરીકે ઓળખાય છે. અને જો ત્યાં સરસ એનો ઇતિહાસ પણ લખેલો છે. આ મંદિર છે એનો ઇતિહાસ એવો છે કે અહીંયા છે સંત છે લીંબડિયાના સાત હનુમાન મંદિરના ધીરજરામ બાપા, એમણે પણ એકવાર અહીંયા આવ્યા અને એને અહીં તપસ્યા કરવા માટે આવેલા અને થોડીક વાર એણે અહીં ધૂન કરેલી અને એમની સાથે હતા એક ધના ભરવાડ, એમને તરસ લાગી એટલે એમણે એવું કીધું કે બાપા મને તો બહુ તરસ લાગી છે. તો પછી એમણે કે બાપા એમને એવું કીધું કે ઓલો પથ્થર છે સામે, તે પથ્થર ઊંચો કરે એટલે ત્યાંથી પાણી વહેતું રહેશે. તો આવી રીતે એમણે આ પથ્થર ઊંચો કર્યો ને અહીંયા પાણી સતત છે એ વહેતું રહેતું હતું. તો કાયમ પાણી અહીંયા વહેતું રહે તો બધો ભરવાડ સમાજ છે, જેમ કે કોઈ ઢોર બકરા ચરાવતા હોય તો એમને પણ અહીંયા પાણી બાણી પીવું હોય તો અહીંથી મળી રહે. એને પછી ત્યાર પછીથી એમણે અહીંયા આ જે હનુમાન છે એની સ્થાપના કરી, એટલે આ છે એ ધીરિયા હનુમાન તરીકે પણ ઓળખાય છે. હવે હનુમાન દાદાના દર્શન કરી લઈ. હાલો આપણે અહીંયા દર્શન કરી લીધા અને હવે આવ્યા હતા એમને પાછા ચડશું. અને હવે તો ચડવામાં થોડીક તકલીફ પડશે, કેમ કે માંડ માંડ નીચે ઉતરવાનું પાછું ચડવાનું. અને પાછી નિયતિ બેન તો તેડવાની હોય ને. ના, કેમ તેડવાની નહીં? હાલો એ હાથે હાલશે હો અત્યારે.
તમને એક વાત કહેવાનું તો ભૂલી જ ગયો, અહીંયા સિંહ પણ છે, તો ધ્યાન રાખવું પડે.
હાલો જો આપણે તો હનુમાન તળેટી છે ત્યાંથી દર્શન કરી અને ઉપર પાછા આવ્યા છીએ. અને નીચે તો બહુ ગાઢ જંગલ ને અંદર સિંહ ને બધું કદાચ રહેતું હશે. અને એટલું ગાઢ જંગલ કે ઉપર આમ નીચે ઉતરવામાં અને ઉપર ચડવામાં બહુ તકલીફ પડી. એમાં નિયતિ હતી તો નિયતિને તેડીને પાછું ચડવાનું ઉતરવાનું તો બહુ તકલીફ પડે એવું છે, કેમ કે નીચે જ ઉતરવાનું છે, નકરા પથ્થર ને બોલી ચીકણી એકદમ જમીન હોય તો પગ લપસી જવાની પણ બીક રહે. અને આપણે જો આટલું સરસ જંગલ તો મેં પણ પહેલી વાર જોયું. અને આ સાલે માળની જો બધી ટેકરીઓ જો એનો સરસ મજાનો દેખાવ આવે છે, એટલો સરસ વ્યૂ આવે છે. અને મને તો એવું લાગે છે કે હું એકાદ બે દિવસ અહીંયા જ રહી જાઉં, એટલું બહુ મજા આવે એવું છે. અને અહીંયાથી આમ નીચે જો અહીંયા આ બધી છે આ ટેકરીઓ, સાલેમાળની ટેકરીઓ છે ને ત્યાંથી આપણે હવે આપણે અહીંથી જવાનું છે ઘરે. અને એટલે મારા પપ્પાના ઘરે અહીંથી મારે બહુ નિયતિએ બહુ રટણ લીધું છે, હાલો મામાના ઘરે, હાલો મામાના ઘરે. તો હવે અહીંથી સીધા આપણે કરિયાણા જ જવાનું છે, હવે ઘરે કાલ જશું. અને અત્યારે હવે આપણે આજે આજનો વ્લોગ છે એ અહીંયા પૂરો કરીએ અને આપણે મળીએ તો પાછા નેક્સ્ટ વિડીયોમાં. નેક્સ્ટ વિડીયોમાં આનાથી પણ સરસ ક્યાંક જગ્યાએ જશું, એવું કદાચ આપણે એવું આપણે કહીએ છીએ કે ક્યાંક જાશું, પણ આનાથી સરસ મજાની પણ જગ્યા છે એવી ક્યાંક ગોતશું. અને હાલો તો હવે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ અને આપણે મળીએ પાછા નેક્સ્ટ વ્લોગમાં. તો ત્યાં સુધીમાં આવજો બધાય અને જય શ્રી કૃષ્ણ બધાને.